અમદાવાદના દાણીલીમડા વિસ્તારમાંથી એક ચકચારી બનાવ સામે આવ્યો છે, જેમાં પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડો હિંસક સ્વરૂપ ધારણ કરે છે. આ ઘટનામાં પત્નીએ પતિ ઉપર જીવલેણ હુમલો કર્યો અને પતિનું મૃત્યુ નીપજી ગયું. આ ઘટનામાં વિગત કહેવાઈ રહી છે કે જે મૃતક છે તેમનું નામ મુકેશ કુમાર છે. મુકેશભાઈ છે તે એ ડિવિઝનમાં પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા. અમદાવાદના દાણીલીમડા પોલીસ લાઇનમાં તેઓ રહેતા હતા. ગઈકાલે રાત્રે તેમની પત્ની સાથે કોઈ બાબતને લઈને બોલાચાલી થઈ. થોડાક સમય અગાઉ પણ છેલ્લા ઘર કંકાસ તેમના ઘરે ચાલી રહ્યો હતો, વિવાદ ચાલી રહ્યો હતો. એ જોત જોતામાં આજે મુકેશભાઈ 1 વાગ્યાની આસપાસ તે પોતાના ફરજ ઉપર જઈ રહ્યા હતા. તે દરમિયાન ફરી તેમના પત્ની સંગીતાબેન સાથે માથાકૂટ થઈ. જોત જોતામાં વિવાદ વકર્યો. એટલામાં સંગીતાબેન દ્વારા જે તેમની પાસે રહેલો એક ધોકો હતો તે ધોકા વડે મુકેશ કુમારના પાછળના માથાના ભાગે ઈજા પહોંચાડવામાં આવીને આ ઘટનામાં મુકેશ કુમારને ગંભીર ઈજાઓ પહોંચતા તેઓ જમીન પર ઢળી પડ્યા હતા. જો કે આ ઘટનાથી સંગીતાબેન ખૂબ હતપ્રત થઈ ગયા હતા અને ઘટનાના પગલે તેઓ ગભરાઈ ગયા અને તેમણે પણ જિંદગીનો અંત આણી લીધો. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. સાથે જ પોલીસ લાઇનમાં આ બનાવ બન્યો છે તેના લઈને પોલીસના જવાનો પણ ઘટના સ્થળે દોડી આવ્યા છે. આ ઘટનાને લઈને દાણીલીમડા જે પોલીસ લાઇન છે ત્યાં જે બનાવ બન્યો છે તે મામલે ડીસીપી ઝોન 6 રવિ મોહન સૈનીનું પણ આ બાબતમાં નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બનાવ બન્યો હતો, ઘટનાક્રમમાં આખી ઘટના છે શું અને કયા કારણોસર થયું છે?
આજે આશરે 4 વાગે પોલીસને ખબર પડી કે દાણીલીમડા પોલીસ સ્ટેશનની અંદર દાણીલીમડા ઈસનપુર જે પોલીસ લાઈન છે એમાં ફરજ બજાવતા એ ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ મુકેશભાઈ પરમાર અને એની પત્ની સંગીતાબેને નો મૃત્યુદેહ જે ઘરમાં છે એની વિગત જે મળી ત્યારે પોલીસ ત્યાં પહોંચી અને સ્થળ વિઝિટ કરતા ત્યાં પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈના માથાના પાછળના ભાગે ઈજા હતી. ત્યાં નજીક જ જે લાકડાના એક દંડા હતા અને એની વાઈફ સંગીતાબેન જો છે આ ગલો ફાંસા ખાઈને લટકતી હતી. એ સ્થિતિમાં અમે જે ક્રાઇમ સીનમાં અમે જોવા મળેલું. આમાં પછી એફએસએલના અધિકારીઓ અને તપાસ અત્યારે ચાલુ છે, બટ પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈની ડેથ જો છે તો માથાના પાછળ ઈજાના કારણે થઈ છે અને એની વાઈફ સંગીતાબેનની મૃત્યુ ગલા ફાંસા ખાઈને થયું છે. આ સમગ્ર બનાવ દરમિયાન જો છે આના 7થી 8 વર્ષના છોકરા જે છે આ ત્યાં ઘરમાં હાજર હતા અને નજર જોનાર છે. એના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા અને એને સામે જ આ રીતનું એક બનાવ બન્યું છે, જેની અત્યારે પૂછપરછ અમે કરવામાં કરી રહ્યા છે. અને જે તપાસનો વિષય છે, એના ફોન ડિટેલ્સ વગેરેમાંથી બીજા જો ઘર કંકાસના કારણ હોઈ શકે, પૈસાની લેતી દેતી હોય કે બીજા કોઈ કારણ હોઈ શકે, એ પણ તપાસનો વિષય છે.
સર, લગ્નેતર સંબંધની વાત આવી રહી છે.
એવું જાણવા મળી રહ્યું છે કે એક સંબંધ હતો.
અન્ય કોઈ મહિલા સાથે મૃતક જે પોલીસ કર્મચારી છે તેના રિલેશન હતા અને તે કારણ ઘર કંકાસનું કારણ હતું.
અને કોઈ સુસાઇડ નોટ મળી છે?
સુસાઇડ not પણ એક મળી આવી છે સર.
આ સુસાઇડ not પણ મળી છે, જેમાં અત્યારે એફએસએલ અને એના જે રાઇટિંગ છે એ પણ ચેક કરવામાં આવી રહી છે.
જોરથી બોલો. હા,
પ્રાથમિક જે અમે જાણવા મળેલ છે કે બીજા કોઈ કારણ હોઈ શકે છે, કોઈ બીજા કોઈ પ્રેમ સંબંધ અથવા બીજા કોઈ કારણ, આની પણ તપાસ અત્યારે ચાલુ છે.
સુસાઇડ નોટમાં શું છે સાહેબ?
શું લખાણ છે?
શું લખાણ કર્યું?
ઉલ્લેખમાં છે કે એના કોઈ એના હસબન્ડે તે ત્રાસ આપતા હતા, માર મારતા હતા, જેના અમે તપાસ કરી છે.
આપે સાંભળ્યા, આ હતા ઝોન 6 ડીસીપી રવિ મોહન સૈની. તેમણે આ સમગ્ર ઘટનાની જે પ્રાથમિક માહિતી છે તે જણાવી છે, જેમાં મુકેશ કુમારની હત્યા કર્યા બાદ સંગીતાબેન નામની મહિલાએ પોતે ઘરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું છે. આ જીવન ટૂંકાવાના કારણે સમગ્ર વિસ્તારમાં અરેરાટી મચી ગઈ છે, ચકચાર મચી ગઈ છે. આ જે 8 વર્ષનું તેમનું બાળક છે, જ્યારે ઘરમાં પ્રવેશે છે ત્યારે આ ઘટનાની જાણકારી થાય છે અને તે બૂમાબૂમ કરવા લાગે છે અને આનાથી આસપાસના લોકો દોડી આવે છે. હાલ આ ઘટનાને લઈને દાણીલીમડા પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત એ જે જીવન ટૂંકાવાનો મામલો છે તે અંગે હત્યાનો તેમજ આ જીવન ટૂંકાવાના મામલે ગુનો નોંધાયો છે ને આ મામલાની તપાસ હવે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. કયા કયા એંગલો આ ઘટના પાછળ જવાબદાર હોઈ શકે છે, શું આ ઘટના કેવી રીતે બની છે, શું આ ઘટનાના મુખ્ય કારણ હોઈ શકે છે, તે હવે તપાસનો વિષય બન્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે પોલીસ તપાસમાં આગામી દિવસોમાં શું ચોંકાવનારા નવા ખુલાસાઓ થાય છે. પરંતુ હાલ દાણીલીમડા પોલીસ લાઇનમાં જે હત્યાનો બનાવ, ત્યારબાદ જીવન ટૂંકાવાનો જે બનાવ સામે આવ્યો છે, દંપતી એક હસતો રમતો પરિવારનો જે માળો વિખેરાયો છે તેના કારણે વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.